સુરત શહેરના પૂણા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો જ અભાવ હોવાની ફરિયાદ ઉઠવા પામી છે સુરત શહેરના પૂણા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાની રજૂઆત સામાજિક કાર્યકર્તા દ્વારા અનેક મનપાને કરવામાં આવી હતી તેમ છતાં કોઈ ઉકેલ નહીં આવતા કાર્યકર્તાએ ગુજરાત રાજ્ય જાહેર સેવા આયોગમાં ફરિયાદ કરી હતી જેની ગંભીરતાથી નોંધ લઈ આયોગ દ્વારા મનપા કમિશનર શાલિની અગ્રવાલને પાઠવવામાં સુરત મનપાના સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ અરજદાર કુલદીપ ગોહિલે મનપા ઉપર આરોપ મૂક્યો હતો કે સન બે હજાર છ થી મનપામાં સામેલ પૂર્ણામાં આટલા વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે સુલભ શૌચાલય અને સહિતની સુવિધાઓનો અભાવ છે તે ઉપરાંત ટીપી રસ્તાઓ પણ ધારાધોરણ મુજબ નથી આ તમામ બાબતે સ્થાનિક કોર્પોરેટરથી લઈ મનપાના સ્થાનિક કોર્પોરેટરોને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી પરંતુ મનપા તંત્રના ઉદાસન વલણને લીધે સમસ્યાઓ આજ દિન સુધી યથાવત રહી છે વધુમાં ગોહિલે જણાવ્યું હતું કે પૂણાગામ ટીપી વીસ પ્રિમિલ થઈ ગયા બાદ પણ પાર્કિંગ માટે ફાળવેલા પુલોઠો ઉપર ખાણીપીણીની લારીઓ પારનના ગલ્લા ફૂડ પ્લાઝા શરૂ થઈ ગયા છે જે મોડી રાત સુધી ચાલુ રહેશે અહીં લોકો ગમે તેમ વાહનો પાર્ક કરે છે તેથી આસપાસના લોકો પરેશાન થઈ ગયા છે જે રસ્તા ટીપીમાં બાર મીટરના બતાવવામાં આવે છે તે દસ મીટરના થઈ ગયા છે જે રસ્તા આઠ મીટરના હોય તે સ્થળ ઉપર આઠ કે સાત મીટરના જ હોય છે ટીપી પ્લાનિંગ એક્ટ મુજબ ટીપી સ્કીમ ડિઝાઇન કરવામાં આવતી નથી આ તમામ આરોપ સાથે કુલદીપ ગોહિલ દ્વારા ગત એકત્રીસ માર્ચના રોજ ગુજરાત રાજ્ય જાહેર સેવા આયોગમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી જેને ધ્યાનમાં રાખી આયોગ દ્વારા મનપા કમિશનરને સમન્સ પાઠવવામાં આવ્યું છે જેમાં છવ્વીસ જૂનના રોજ એક વાગે પ્રત્યક્ષ અથવા વિડીયો કોન્ફરન્સ દ્વારા આયોગના કોર્ટ સમક્ષ હાજર રહેવા માટે જણાવાયું છે સાહેબ સુરત મહાનગરપાલિકાને આપના માધ્યમથી ખાસ કરીને જણાવું કે ટીપી સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી સ્વચ્છતા અભિયાન આની અંદર મને નથી કે જે બોલે છે એ ટીપી વીસ ની અંદર કોઈ કામગીરી કરવામાં આવે છે અને આ અંગે અમે વારંવાર લેખિત મૌખિક પબ્લિકને જાહેર જનતાને કેશબ પાણી કરવા માટે કોઈ પબ્લિક ટોયલેટની પણ સુવિધા નથી અને રોડ ઉપર જાહેર રસ્તા ઉપર

જ્યારે શાક માર્કેટ ની પણ સુવિધા નથી આવી ઘણી સુવિધાઓ હું અત્યારે જે બોલું છું ઘણી કાઠી સુવિધાઓ જ બોલું છું મારી પાસે લખેલો આખો મૌખિક એનો ઇતિહાસ છે અને સુરત મહાનગરપાલિકા સ્વચ્છ સુરત સુંદર સુરતની જે બણગા ફૂકે છે એની સામે ગંદકીનું પણ સામ્રાજ્ય છે તેમજ રોડ ઉપર જે લારી ગલના દબાણ છે એ પણ સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતાવાળા હટાવતા નથી તો આ અંગે કસ્તુ કરવામાં આવે તેવી અમે સુરત મહાનગરપાલિકા પાસે આશા રાખીએ છીએ

અમારી મૂળ જે ફરિયાદ છે એ લોકોને પ્રાથમિક સુવિધાઓ વહેલી તકે મળે વધુમાં વધુ સેવાઓ મળે એ હેતુથી ફરિયાદ હતી જેમાં આપણે વાત કરીએ તો આખા પૂર્ણા ટીપી વીસમાં હાલમાં એક પણ શિષ્ય જ નથી એક પણ શાંતિ કુજ નથી એક પણ શાક માર્કેટ નથી લાઇબ્રેરી નથી કોમ્યુનિટી હોલ નથી આવી મૂળ જે નાગરિકોના ભવિષ્યમાં ઉપયોગી થનાર સેવાઓ છે એ હાલમાં કોઈ વિકસાવવામાં આવેલ નથી જે પ્લોટો છે તેના કબજાઓ મોટાભાગના કોર્પોરેશન દ્વારા લેવાના નહીં લેવાના કે કોઈને ફાળવવામાં આવ્યા એનો સ્થળ પર સ્થિતિ કંઈક અલગ જ છે એટલે અમારો હેતુ એટલો જ છે કે વહેલી તકે કોર્પોરેશન દ્વારા આ સેવાઓ જે કહેવાય કે બાળકો માટે શિશુ શિશુકુંજ વડીલો માટે શાંતિ કુંજ મહિલાઓ માટે શાક માર્કેટ વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી પ્રસંગપાત નાગરિકો કોઈ ઉજવણી માટે જે જગ્યાઓની જરૂરિયાત હોય છે તેના માટે કોમ્યુનિટી હોલ જેવી સેવાઓ જે પ્રાથમિક છે એ વહેલી તકે વિકસાવવામાં આવે બનાવવામાં આવે એનું આયોજન કરવામાં આવે બે હાજર ઓગણીસ થી ફરિયાદ કરીએ છીએ કન્ટિન્યુ કરીએ લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમે આયોગમાં આ બાબતે ફરિયાદ કરેલી હતી એના અનુસંધાને કમિશનરશ્રીને સંબોધીને આયોગ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે આગામી દિવસોમાં કમિશનરશ્રી દ્વારા જે બી આમાં સ્થળ પર કોઈ કામગીરી કરવામાં આવે એવી આશા સાથે અમે કમિશનરશ્રીની પાસે આશા રાખીએ છીએ કે વહેલી તકે સ્થળ પર આમાં કોઈ કામગીરી થશે